નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ધોધમાર વરસાદના કારણે અનેક જગ્યા પર પાણી ભરાયા. બોડેલી દીવાન ફળિયા, રજાનગર સહિત કેટલીક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. બોડેલી સહિત સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે બોડેલીના મોટાભાગના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બોડેલી અલીપુરા સાધના નગર સોસાયટી, દીવાન ફળિયા, બોડેલી કન્યાશાળા, કુંભારશાળા, માર્કેટ વિસ્તાર જેવા વિસ્તારોમાં રોડ પર પાણી ભરાયા હતા. સતત વરસાદને લઈને જીવન જનજીવન ખોરવાયું હતું. બોડેલી છોટાઉદેપુર રોડ પર આવેલ ચાઇનીઝની દુકાનમાં પણ પાણી ભરાયા હતા. સાધનાનગર સોસાયટીના મકાનના ઓટલા સુધી પાણી પ્રસરી ગયા હતા. અલીપુરાના ગોકુલ સ્ટેટ, કંજરી પાર્ક જેવી અનેક સોસાયટીમાં પાણી ભરાવાના બનાવો બન્યા હતા, જેને લઈને સોસાયટીના રહીશોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી હતી. બોડેલીમાં બે ઘરનાળા સહિત કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગરનાળામાં પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. Jambughoda live, Ramzan Diwan.